જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં છો. હવે આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવે આપણને પંકજભાઈ કંઈક બીજી જગ્યાએ લઈ જાય છે, તો આપણે હવે એમને પૂછી જોઈએ કે હવે આપણે ક્યાં જવાનું છે. તો પંકજભાઈ, આપણે હવે ક્યાં જવાનું છે?
આપણે જઈશું હવે કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવની મુલાકાત લઈ એના વિશે થોડું વિશે જાણી અને પછી આપણે જોઈશું.
એ બધું જોઈશું. તો હવે ચાલો મિત્રો, હવે આપણે જઈશું કાંકરિયા તળાવ. તો હવે આપણે આગળ મળીએ. આપણે પહોંચી ગયા છીએ હવે કાંકરિયા તળાવ. આપણે જઈશું એની અંદર અને આ ભાઈ અમારે લઈ આવશે ટિકિટ અને પછી હવે આપણે જઈએ અંદર. જો આ ભાઈ અમારે લઈ લીધી ટિકિટ. કેટલી છે ટિકિટ?
20 રૂપિયા.
20 રૂપિયા બે જણાના.
હા, એક જણાના 10.
એક જણાના 10 રૂપિયા અને બે જણાના 20 રૂપિયા. તો ચાલો હવે આ છે ગેટ, હવે જઈશું આપણે આની અંદર. જો આ ટિકિટ પણ ચેકિંગ કરે છે
તારે મસાલા ખાતા હોય.
ફૂલ, અને આપણને પણ ચેકિંગ કરે છે.
મને ચેકિંગ કરવા તો પડશે.
એટલે કરી લો ચેકિંગ, એ સાચું, ચેકિંગ તો કરવા જ પડે ને.
સોરી, અરે ચાલો હવે આગળ આપણે જઈએ.
હાલો હવે અહીંયા ચેકિંગ કરી લીધા આપણને. હવે જે આવી ગયા છીએ આપણે અંદર. જો આ હવે આપણે બધો નજારો અંદરનો જોઈશું, તમને પણ બતાવશું, તો વિડીયોમાં બના રહીજો. જો મિત્ર, આ છે તળાવ અને આ બધો છે નજારો. જો બધા કેટલા જ રવિવાર છે અને બધા કેટલા બધા માણસો આવ્યા છે સ્પેશિયલ. જો મિત્રો, આ બધો કેટલી ગળદી છે. આજ રવિવાર છે એટલે ફૂલ ટ્રાફિક છે. જો બધા સેલ્ફી પર ફોટા પણ પાડે. જો મજા મજાના મંડાણા ફોટા પાડવા માટે. જો મિત્રો, તડકો છે તો કેટલી ગળદી છે. જો બધી કેવી મજા આવે. જો ભાઈ, કેવી મજા આવે, કેટલું બધું પબ્લિક છે.
અરે ફૂલમ ફૂલ તડકો છે, પબ્લિક એટલું છે આજ, કેમ કે આજે રવિવાર છે, બધા છોકરાઓને રજા હોય અને બધાને ઓફિસ વાળાને રજા હોય, સ્ટુડન્ટને રજા હોય, એટલા માટે બધા આવે છે. બપોરનો 2 વાગ્યાનો સમય છે, છતાં પણ આટલી ને આટલી ભીડ જોવા મળે છે.
આજે પાછા અમારા વિજયભાઈ પણ આગળ આવ્યા છે. એમનો ફોન હતો કે હું પણ ત્યાં જ છું, તો આપણે એમને પણ મળવી. હવે એ 2 નંબરના ગેટે બેઠા છે, તો આપણે એમને પણ મળશું. તો બધા કેટલો બધો આ તડકો છે તો એમ માણસો ફૂલ છે. રવિવાર છે એટલે આપણે આવ્યા છીએ, મોકે જ છે કા રવિવારના જ છે.
હા હા,
જો મિત્રો, આ ચેસ રમવાના બધા કુકરા છે. અમારા ભાઈ ભાળી ગયા કુકરા, કે હાલે લે, કે આવા મોટા કુકરા કે જોઈએ અમારે.
ચેસ તો રમે પણ આપણા નાના નાનું રમે, આ થોડાક મોટા ચેસ છે.
હા, એ કે આપણે કાયમ રમીએ છીએ, તો કે નાના નાના કુકરા તો કાયમ કે જોયા, આ ફેર મોટા જોયા. તો એ કે હવે અમારે ત્યાં ગાંડા જો એ જોવા માંડ્યા જો.
આ જો મૂકવું આગળ.
હા, મૂકો આગળ, હાલો હાકો એક હાકો એમ ને. જો તમારે પણ રમવું હોય ને તો આવો આવો મોટો ચેસ તમે નહીં જોયો હોય. નાના નાના ચેસમાં બહુ રમાય છે.
છોકરાને કેટલી બધી મજા આવે. બહુ મજા આવે રમવાની. ઘોડા ફોટો પડાવે. હાલી ગયો. હવે મિત્રો, આપણે આગળ હાલતા થયા છીએ. તો બધાને સરસ મજાનું ફૂલ મજા આવે એવું છે. અમારા ભાઈને મજા, બહુ મજા આવી કે નાનો ચેસ તો કાયમ કે રમી, હવે મોટામાં જમાયું. તો આમ જો આપણે હાલો હજી આપણે આગળ ઘણી બધી વસ્તુ અહીંયા જોવાની છે. તમે પણ નાના છોકરાઓને ને બધાને લઈને આવજો ને, બહુ મજા આવે છે.
હજી આપણા
હા.
હા હા.
અને 31stનું પણ આયોજન જોરદાર અહીંયા હોય છે. અવનવા કલાકારો છે, નામચીન કલાકારો છે બધા, એ પણ અહીંયા આવે છે. જો બધું અમારે વિજયભાઈ હવે 2 નંબરના ગેટે હશે.
વિજયભાઈ દેખાણા નહીં.
જો મિત્રો, આ છે નોક્ટર્નલ ઝૂન. જો કેવું મજાનું છે. જો બધા ટિકિટમાં લાઈનમાં ઊભા છે, 50 રૂપિયા ટિકિટ લે છે. આપણે કંઈમાં જવાનું નથી, તો ચાલો હવે આપણે જઈએ આગળ. મિત્રો, આપણે અંદર આવ્યા છીએ તો હનુમાન દાદાનું અને શંકર ભગવાનનું મંદિર પણ છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ, દર્શન પણ કરીએ. ચાલો મિત્રો, આપણે હવે બાપુના આશીર્વાદ પણ લઈ લીધા મહાદેવના મંદિરે. તો મહાદેવના દર્શન પણ આપણે કરશું મસ્ત મજાના. મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે. ઓમ નમઃ શિવાય. મહાદેવના પણ દર્શન આપણે કરી લીધા અને તમે પણ દર્શન કરી લો. ચાલો હવે આપણે વિજયભાઈ મળી ગયા છે આપણને. આ કણે વચમાં 2 નંબરના ગેટે બેઠા હતા, હવે એ પણ આવી ગયા હારવાર આપણી. તો હાલો હવે આપણે આગળ ચાલશું. તો હાલો આપણે હવે આગળ. આ છે અટલ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટેશન. હમણાં ટ્રેન આવશે, આપણે બે જઈશું ટ્રેનમાં.
ટ્રેનમાં.
જો મિત્રો, અહીં બધા જમવા બેઠા છે. જમવાનું નાસ્તાનું ફૂલ છે હો ટ્રાફિક. આપણે પણ નાસ્તો કરશું પણ હમણે. તો જો બધા તળાવમાં જો બધા ફૂલ હવે ગળદી થતી જાય છે. આજ રવિવાર છે ને એટલે. કમલ નહેરુ ગાર્ડન. જો મિત્રો, આ છે ભૂત બંગલો. આપણને લાગે આમાં બીક, એટલે આમાં હોય ભૂત એટલે આપણે અંદર જવાય નહીં. ભૂતની લાગે આપણને બહુ બીક. ચાલો હવે આપણે હાલવી આગળ. તમે જો આવો તો ભૂત બંગલામાં જઈજો ભૂત જોવા. જો ફૂલ નાસ્તાની ગોગડા છટી બોલાવે જમવાની, તો હાલો આપણે તો પણ થોડુંક એવું લાગે તો નાસ્તો કરી લેવી. જો છોકરાઓ મોજમાં મોજ મસ્તી કરે છે બધા. રવિવારની રજા એટલે અહીંયા પછી બગડા છટી બોલાવે. જો મિત્રો, કેટલું સરસ મજાનું છે. જો બધા કેટલા બધા બેઠા છે અહીં ગણે. ફૂલ નાસ્તાની બગડાટી બોલાવે. એટલે ભાઈબંધ પડતો નહીં.
ના ના.
જો મિત્ર, આ બધા ચકડોળ ને એવું બધું છે નાના છોકરા માટે અને મોટા માટે પણ. અંદર હવે આપણે જતા નથી, પણ તમે આવો તો અંદર જાજો. તો આ કેટલું સરસ મજાનું છે. નાના છોકરાને બહુ મજા આવે અહીંયા અને મોટા મોટાને જમવાની મજા આવે. તો આ બે નીચે પાછું નાસ્તા જમવાનું ચાલુ. હવે આમાં છે મફત એન્ટ્રી, એટલે તો આપણે જવાનું હોય.
જવાનું જોઈએ મફત એન્ટ્રી હોય.
તો હવે અમે ત્યાં ઉપડવી મફત એન્ટ્રીમાં.
મફત એન્ટ્રી હોય તો જવાનું છે ને, પૈસા વગર થોડોક જવાય.
મફતમાં હે, જામા જામા હે. તો હાલો આપણે જઈએ હવે આની અંદર. હાલો મિત્રો, આવી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. દાબેલી છે નાસ્તામાં. ચાલો તમે પણ બધા નાસ્તો કરવા માટે. વચમાં આવી ગઈ મસ્ત મજાની બિલાડી, તો બિલાડી સાથે પણ ઘડીક રમત કરવાની ઈચ્છા થઈ ગઈ. બિલાડી સાથે પણ આપણે રમત કરવા માંડ્યા, મજા આવી બિલાડી સાથે પણ. આ બેન પણ બેઠા હતા, એ બિલાડીને ખાવા માટે કંઈક વસ્તુ આપી, પણ બિલાડીએ ખાધી નહીં. અને અમે પણ હુવાણ કરવા હાટું બિલાડી સાથે રમત ગમત કરી અને મોજ પણ કરી. બિલાડી પણ ખરી હતી, બિલાડી કોઈથી બીતી જ નથી. આ છે સદાશિવ મંદિર શંકર ભગવાનનું. જો કેવા છે શંકર ભગવાનની અંદર મૂર્તિ. આ છે શંકર ભગવાનનું મંદિર અને શિવલિંગ. કરો બધા દર્શન શંકર ભગવાનના. બાજુમાં છે હનુમાન દાદા. આ છે હનુમાન દાદા.
તો મિત્રો, આ હતું આખું આપણે કાંકરિયા તળાવ, જ્યાં આપણે સરસ મજાનું આ બધું મેં તમને બતાવ્યું. અને અહીંયા 31નું સરસ મજાનું આયોજન પણ હોય છે. અવનવા કલાકારો, જે કે જિજ્ઞેશ કવિરાજ, આદિત્ય ગઢવી અને ઘણા બધા કલાકારો અહીંયા આવે છે, નામચીન કલાકારો. તો તમે પણ આવો અને સરસ મજાની આ જગ્યાનો બધો લાભ લો. તો ચાલો, હવે ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ચાલો, બાય બાય.